દ્વારકા નજીક મોડી સાંજે ગોઝારો અકસ્માત સર્જાયો હતો. બે કાર અને ખાનગી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં સાત લોકોના મોત નીપજ્યા હતા. બરડિયા નજીક ફન હોટલ પાસે નેશનલ હાઈવે પર ખાનગી બસને આડે પશુ આવતા ઘટના બની હતી. બસ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રોંગ સાઈડમાં બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. દ્વારકા નજીક મોડી સાંજે ગોઝારો અકસ્માત સર્જાયો હતો. બે કાર અને ખાનગી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા સાત લોકોના મોત નીપજ્યા હતા. બરડિયા નજીક ફન હોટલ પાસે નેશનલ હાઈવે પર ખાનગી બસને આડે પશુ આવતા ઘટના બની હતી. બસ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા રોંગ સાઈડમાં બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં સાત જેટલા લોકોના મોત નીપજ્યા હતા અને અરેરાટી વ્યાપી ગઈ હતી. આઠ લોકો ઈજાગ્રસ્ત થતા દ્વારકા અને જામખંભાળિયાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુ એકને ગંભીર ઈજાઓ પહોંચતા જામનગર ખસેડવામાં આવ્યા હતા. ખાનગી ટ્રાવેલ્સ ચાલકે રોંગ સાઈડમાં જઈ અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતા સાંસદ પૂનમબેન માડમ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, ધારાસભ્ય પ્રભુબા માણેક ઘટના સ્થળે દોડી ગયા હતા. દ્વારકા તરફ સાઈડમાં જઈ રહેલી બંને ફોર વ્હીલરને ટક્કર મારી અકસ્માત સર્જાયો હતો. ફોર વ્હીલર અને ટ્રાવેલ્સમાં સવાર આઠ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે દ્વારકા અને જામખંભાળિયાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં ઇન્ચાર્જ એસપી હાર્દિક પ્રજાપતિ, ડીવાયએસપી અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તમામ ઈજાગ્રસ્તોને એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. એક સાથે સાત જેટલા લોકોને મોત નિપજતા હતા અરેરાટી વ્યાપી ગઈ હતી. અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને કલોલના ઠાકોર પરિવાર ઇકો કારમાં દ્વારકા તરફ જઈ રહ્યો હતો, જેમાં બાળકો અને મહિલાઓ અને પુરુષો સહિત છ લોકો મૃત્યુ નિપજ્યા હતા. તેમજ અન્ય એક દ્વારકાના બરડિયા ગામના વ્યક્તિ સહિત સાત લોકોના કમકમાટી ભર્યા મોત નિપજ્યા હતા. ઈજાગ્રસ્તોને ખબર અંતર પૂછવા મુળુભાઈ બેરા, જિલ્લા કલેક્ટર જીટી પંડ્યા સહિતના અધિકારીઓ જામખંભાળિયાની સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને ડોક્ટરની ટીમને જરૂરી સૂચનો કર્યા હતા.
આજે દ્વારકામાં, દ્વારકાથી નજીક ખાનગી ટ્રાવેલ્સ અને બે બીજા ફોર વ્હીલ વાહન, એક બાઇકનું જે ભયંકર અકસ્માત થયો, ત્યાં આજે હું દ્વારકામાં જ હતો. સ્થળ ઉપર જ સાત જેટલા વ્યક્તિઓના મૃત્યુ થયા છે. એમાં ચાર નાના બાળકો છે. બીજા ખંભાળિયા હોસ્પિટલમાં ત્યાંથી રિફર કર્યા હતા આઠ, અને એમાંથી લગભગ બે, એક વધારે ગંભીર છે અને જામનગર ખંભાળિયા હોસ્પિટલથી રિફર કર્યા છે અને બાકીના ખંભાળિયા હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. બે દ્વારકા પણ સારવાર લઈ રહ્યા છે. આ ખૂબ દુઃખદ ઘટના આજે દ્વારકાની બાજુમાં જ જે અકસ્માત થયો એ બની અને ત્યાં આજે અમે દ્વારકામાં જ હતા તો ખબર મળતા ત્યાં જ સ્થળ ઉપર ગયા હતા. ત્યાંના પ્રાંત અધિકારી, પોલીસ તંત્ર અને જે આરોગ્યની ટીમ છે એને ત્યાં પહેલાં દ્વારકા હોસ્પિટલ બધાને લઈ ગયા અને ત્યાંથી ખંભાળિયા જેને રિફર કરવા જેવા હતા એ બધાને લેવા. જે હમણાં અત્યારે ખંભાળિયા હોસ્પિટલમાં પણ મેં જેને ઈજાઓ થઈ છે અકસ્માતમાં એને હમણાં મળ્યો છું અને એની સ્થિતિ અત્યારે સારી છે. ખંભાળિયા હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. એક બેન છે એને વધારે તકલીફ છે એટલા માટે એને ત્યાં જામનગર રિફર કરવામાં આવ્યા છે.
ઘટના જાણ થતાં આપ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા.
આજે ઘટનાની જાણ થતાં હું, આપણા સાંસદ પૂનમબેન માડમ, જેના સ્થાનિક ધારાસભ્ય પબુભા માણેક અને બીજા પણ બધા ત્યાં જ હતા. એટલે તરત જ ખબર પડતાની સાથે જ પૂનમબેન તો આ જ્યારે અકસ્માત થયો તરત પાંચ જ મિનિટમાં ત્યાં પાછળથી એ આવતા હતા, ખંભાળિયાથી દ્વારકા બાજુ આવતા, જ્યાં અકસ્માત થયોથી બે ત્રણ કિલોમીટર પાછળ હતા, એટલે એ સૌથી પહેલાં પહોંચી ગયા હતા. અને પછી હું નાગેશ્વર બાજુ હતો, ત્યાંથી ત્યાં પહોંચ્યો અને તેના બધા સ્થાનિક આગેવાનો પણ આવ્યા હતા અને અધિકારીઓ, ત્રણ એમ્બ્યુલન્સ, એકસો આઠ બધાની વ્યવસ્થા ત્યાં તરત જ એના પ્રાંત અધિકારી છે એ તરત ઘટના સ્થળે પહોંચી ગયા.
Reporter Ghanshyamsinh Vadher, A B C news, Devbhumi Dwarka.